ડભોઈ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદી ચોથી વાર પૂર આવવાને કારણે બચી ગયેલો ખેડૂતોનો પાક પણ નાશ થઈ ગયો. સરકાર દ્વારા પહેલા સર્વે કરવામાં આવ્યું હતું, પણ ખેડૂતોની માંગ છે ફરી સર્વે કરી પાકની નુકસાનીનું વળતર જલ્દી મળે, ખેડૂતોની માંગ છે. ચોથા પૂરમાંના કારણે ખેડૂતો થઈ ગયા છે પરેશાન. જલ્દી વળતર મળે તો બીજો પાક નાખી શકાય. દેવ ડેમમાંથી પાણી છોડાતા ઢાઢર ગાંડીતુર. સોળ ગામ ડભોઈ તાલુકામાં ચોથી વાર પૂર આવતા પાકમાં નુકસાન, થોડો ઘણો રહેલો પાક પણ ધોવાઈ ગયો છે. ખેતરમાં હજુ પણ પાણી એક એક ફૂટ જેટલો છે. ડાંગરનો જે પાક છે તે નીચેથી કોહવાઈ ગયો છે. સરકાર એકવાર તો સર્વે કર્યું, પણ હવે ફરી સર્વે કરે એવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે. ડભોઈ નજીક આવેલા દેવ ડેમમાં ઉપરવાસમાં પાણીની આવક વધતા તેની ભયજનક સપાટી નજીક આવી ગઈ. ડેમનું રૂરલ લેવલ જાળવવા તંત્ર દ્વારા પાણી છોડવામાં આવતા કાંઠા વિસ્તારના ડભોઈ તાલુકાના સોળ ગામોને કરવામાં આવ્યા છે. જોકે પાણી ઢાઢરમાં આવતા પુનઃ ગાંડીતુર થઈ છે. ડભોઈ તાલુકા ગામોમાં ખેતરોમાં પાણી ફરી વળતા ગામો. ડભોઈ પંથકમાં હાલ વરસાદે વિરામ લીધો છે. ડભોઈ પંથકમાં તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદી આ સિઝનમાં ચોથી વાર ગાંડીતુર થઈ ચૂકી છે. ડભોઈ તાલુકાના પૂર ડુંગીવાડા, નારણપુરા, બંબોજ, કરાલપુરા, કરાલી, ઢોલાર, કડોદરા, વીરપુરા, છીપાપુરા જ સહિતના સોળ જેટલા ગામોને વધુ ખેતીમાં નુકસાની જોવા મળી રહ્યું છે.
ડભોઈ તાલુકામાં ઢાઢર નદી કિનારે આવેલા સોળ ગામોમાં સતત ચાર વાર પૂર આવવાથી અ, બચી ગયેલા માલ પણ ચોથી વારના પૂરમાં બળી ગયા છે. સર્વે કરેલું છે થોડું, પણ હજુ ખેતરોમાં પાણી સતત વધારે હોવાથી સર્વે બાકી છે, તો વહેલી તકે સર્વે કરી અને ખેડૂતોને સર્વે કરીને માલના અ, નુકસાની આપે એવી સાહેબને વિનંતી.
કયો કયો પાક હશે?
કપાસ હતો, કપાસ તો સદંતર જ ખલાસ થઈ ગયો છે. અમુક અમુક ખેતરોમાં, ડબાર ખેતરોમાં ડાંગર બી ખલાસ થઈ ગયેલી છે.
કેટલી વાર પૂર આવ્યો?
ચાર વાર પૂર આવ્યું, ચોથી વાર આવ્યું, ચોથી વારમાં બધું ખલાસ.